તો બેનો, આજનો આપણો વિડીયો છે ને ફેન્સી ઇયરિંગ્સ ઉપર છે. કુંદનની ઇયરિંગ્સ જે છે ને એની ઉપર છે. બધી જ એકદમ અલગ અલગ નવીન, એકદમ નવીન અને ફેન્સી કલરમાં રહેવાની છે. બધી જોરદાર વેરાયટી છે. એક પછી એક તમને બતાવું, તમને જોતા જ ગમી જાય ને એવી વસ્તુ છે. તમારે ગમે ત્યારે પહેરી હોય ને ગમે પ્રસંગમાં તો વસ્તુ લાગ્યા જ રાખે એવી વસ્તુ. જુઓ, કુંદન આ બુટીનો છે ને આગદો એકદમ આમ ખજાનો જ લાવ્યો છું. જુઓ,
બહુ નાઇસ સ્ટોન છે, કુંદન વર્ક છે, મોતી વર્ક છે, એવી ક્રિસ્ટલ હેઠે મૂકેલા છે.
પાછળ એમઓપી રહેવાનું, જુઓ એમઓપીનું કામ છે. તમારે ગમે એ આઉટફિટ ઉપર છે ને આ મેચ થઈ જાય, કારણ કે મલ્ટી કલર છે નીચે, એટલે તમારે છે ને કોન્ટ્રાસ્ટ કરો કોન્ટ્રાસ્ટ અને તમારે મેચિંગ કરવું તો મેચિંગ, બંને વસ્તુ થઈ જશે આમાં.
મહેંદી પોલિશ આવે એટલે બધા ગાઉન ગમે એ વસ્તુ પર સૂટ થઈ જાય. પોલિશ જ એવો આવે, નહીં પીળો નહીં વ્હાઈટ, મહેંદી પોલિશ.
બ્લુ કલર એટલે આમ એકદમ ચડિયાતો કલર જે કહેવાય ને એવો કલર. આ ગમે એવો કોન્ટ્રાસ્ટ પહેરો ને તમે, ગમે એવા કપડા ઉપર કોન્ટ્રાસ્ટ કરો ને તો મેચ જ થાય 100%. સમજો, મોતીના ઝુમ્મર જુઓ તમે એકવાર, જબરદસ્ત વસ્તુ, વ્હાઇટ કલર હાથ ઉપર હોય ને તમને એમ લાગે કે નહીં વસ્તુ છે જબરદસ્ત. વ્હાઇટ બેઝ ઉપર તમને છે ને હજી બે ત્રણ વસ્તુ દેખાડું, બહુ મસ્ત છે ને આમ જબરદસ્ત વસ્તુ જે કહેવાય ને એવી. હમણાં તમને મલ્ટીમાં જે પીસ દેખાડ્યો હતો ને એ જ પીસ વ્હાઇટમાં જુઓ.
આ કલરનો આજકાલ બહુ જ ક્રેઝ છે. નીચે પલ્સ છે વ્હાઈટ કલરના, રિયલ પલ્સ.
પછી ઝુમર બુટીનો કોને શોખ છે ફટાફટ કમેન્ટ કરજો મને. ઝુમર બુટીનો શોખ હોય ને એવા બહેનો માટે જો.
મને છે હો,
તારી તો મને ખબર જ છે, પણ હું તમારી બહેનોની વાત કરું છું. જો આ ઝુમર બુટીમાં તો જબરદસ્ત વસ્તુ જુઓ, મીનાકારી કરેલી,
આવી બે ત્રણ બુટી મને આપજો ને, મારે જોતી છે.
બધું તારું જ છે ને, ક્યાં ભેગું લઈ જવાનું મારે.
એક તો આ જ જોતી છે, બહુ જ સરસ છે આ.
હવે છે ને મલ્ટી બેઝ ઉપર જાવી આપણે. મલ્ટી કલરમાં છે ને તમને વેરાયટી બતાવું. જો આ લાઇટ મલ્ટી બહુ મસ્ત વસ્તુ, અને શેપ તો જો તમે એકવાર બુટીનો, એક નંબર વસ્તુ છે આ.
આઈ મારે જોતી છે. લઈ જાવ ને. કયો તો ખરા, લઈ જાવ કે ન લઈ જાવ?
નથી લઈ જવાનું આ. જુઓ આ પર્પલ બેઝ ઉપર બહુ મસ્ત વસ્તુ છે. આ કોઈ પણ આઉટફિટ ઉપર તમારે મેચિંગ આઉટફિટ કે કોન્ટ્રાસ્ટ આઉટફિટ બેમાં હાલશે એવી જ વસ્તુ છે. ભરી ભરીને ઢગલો ભરીને માલ છે આપણી પાસે આનો. એને જોતા જ ગમી જાય ને એવી વસ્તુ ક્યાંય નહીં મળે તમને આ વસ્તુ Shivay imitation સિવાય. અને લેવા જશો ને મળી જશે ને તો અમારા ભાવ હારે નહીં મળે તમને. એ વસ્તુની અમની 100%ની ગેરંટી અહીંયા.
અને કોપી પીસા હોય આ બધા ઓરિજિનલ પીસ નહીં.
અને મળશે ને તોય કોપી પીસ મળશે. અમારા વિડીયોમાં સરસ મજાની કમેન્ટ કરી નાખજો. કોઈ પણ લકી વિજેતાને છે ને આપણે એક ઇયરિંગ આપણા તરફથી ફ્રી આપવાની છે. તો આ વિડીયોને છે ને ફટાફટ તમારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, અમારી ચેનલને subscribe કરો અને સારી એવી કમેન્ટ મૂકી દો. કમેન્ટ દેનારને છે ને આપણે કોઈ પણ એક લકી વિનરને આપણે છે ને ફ્રી ગિફ્ટમાં એક બુટી આપવાની છે. તો રાહ શેની જોવો છો?
અને
ફટાફટથી કરજો કમેન્ટ.
ઈ સ્ક્રીનશોટ મોકલે કે ભાઈ મારે આ બુટી જોતી છે ગિફ્ટમાં, ઈ આમાંથી મળશે એમ.
હા બસ, અમારે તરફથી અમે કેવી એ નહીં, એ બેન જે કહેશે ને કે મને આ બુટી જોતી છે સ્ક્રીનશોટમાંથી, એ બુટી આપણે એને આપશું. બુટીમાં જો નાજુક નમણી નાર, એકદમ ફાઇન વસ્તુ. નાનો પણ રાયનો દાણો એવું છે આ વસ્તુ. નાની છે પણ એકદમ અલગ જ વસ્તુ છે. જો હાર્ટ શેપની બુટી, એકદમ નવો જ ને યુનિક કલર.
જો સિમ્પલ ટોપ્સ. એક મિનિટ હો બેનો. આની હાટું તો બેનો તમે બહુ પડાપડી કરતા હો અને અત્યારે આવીને માગો છો, તમે કહો છો કે ભાઈ ડિટેલ વિડીયો મૂકો આનો બુટીનો, એટલે મારે છે ને ડિટેલ વિડીયો બનાવવો પડ્યો. કેમ કે રીલમાં એમ કહેતા હતા કે રીલમાં છે ને બધી બુટીઓનું કલેક્શન તમે મૂક્યું નથી, તો હવે આમાં આપણે મૂકી દઈએ બધી ડિઝાઇન આમાં છે ને મૂકી, તોય મારે પોસિબલ નથી. હું જેટલી બતાવીશ ને એટલી ખાલી 20% જ કલેક્શન આમાં દેખાડી શકીશ હું વિડીયોમાં બતાવીશ ને તોય એટલું કલેક્શન છે. હું બતાવતો થાકી જઈશ અને પણ તમે છે ને જોતા નહીં થાકો એટલી વસ્તુ છે આમાં. ફેન્સી કલેક્શન, મારી ફેન્સી બેનો હાટો તેને ફેન્સી કલેક્શન.
આગળ ડિઝાઇન બતાવી હતી ને એ આનાથી થોડીક અલગ છે. આ બીજી નવી ડિઝાઇન છે.
અમારા શોરૂમનું એડ્રેસ બેનો જો નીચે અમે છે ને આપેલું જ છે, તો શોરૂમ ઉપર આવી જાજો અને ન મળે તો નંબર આપેલો છે, ફોન કરી લેજો અથવા મેસેજ કરી દેજો અમને હાઈનો, એટલે તમારામાં લોકેશન આવી જશે અને એડ્રેસ આવી જશે. હા, ઇઝી પ્રોસેસ કરી દીધી છે તમારા માટે. જો મસ્ત મીણાકારીવાળી પર્પલ બુટી. તો વિડીયો અહીંયા હું પૂરો કરું છું બેનું. કેવું લાગ્યું કલેક્શન નીચે કમેન્ટમાં જરૂર જણાવશો અને સારું કમેન્ટ કરવાવાળી એક બેનને આપણે એક બુટી ફ્રીમાં આપવાની છે અને એ કે ને સ્ક્રીનશોટ મોકલે ને કે ભાઈ આ જોતી છે, આપણે એ બુટી એને દેવાની છે, તો ફટાફટથી કમેન્ટ કરી દો.